Bharuch લોકસભાના સાંસદ mansukh vasava તે પોતાના બેબાક નિવેદનોના કારણે અવારનવાર ચર્ચામાં રહેતા હોય છે. તે પોતાની સરકાર સામે સવાલો કરવામાં પણ ખચકાતા નથી. જાહેર કાર્યક્રમોમાં અધિકારીઓને પણ તતડાવતા હોય છે. કેટલીક વાર અધિકારી રાજ હાવી થાય છે તો તેઓ જાહેરમાં ખુલીને વિરોધ કરતા પણ જોવા મળે છે. પરંતુ તેમણે ફરી એકવાર પોતાના સરકારના જ અધિકારીઓ સામે સવાલ ઉઠાવ્યા છે. જે સરકાર યોજનાઓ લોકો સુધી પહોંચાડવાની વાતો કરે છે, પરંતુ આ અધિકારીઓ માત્ર કાગળ ઉપર જ કામગીરી કરે છે, તે પ્રકારના તેમણે પ્રહાર પણ કર્યા છે. સાથે જ આ દિવસોમાં હાલ ભરૂચની દૂધધારા ડેરીનો પણ વિવાદ ચાલી રહ્યો છે, તેને લઈને પણ તેમણે પોતાની પ્રતિક્રિયા આપી છે. ત્યારે શું કહી રહ્યા છે ભરૂચ લોકસભાના સાંસદ, વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava અવારનવાર પોતાના નિવેદનના કારણે ચર્ચામાં રહેતા હોય છે. તેઓ અધિકારીને જાહેરમાં તતડાવતા પણ હોય છે, પોતાની સરકાર સામે સવાલો પણ ઉઠાવતા હોય છે. ત્યારે ફરી એકવાર narmada જિલ્લામાં જ્યારે ગરીબ કલ્યાણ યોજના અંતર્ગત જે કાર્યક્રમ યોજાયો હતો તેમાં ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava ઉપસ્થિત રહ્યા હતા. તે દરમિયાન તેમણે ફરી એકવાર અધિકારીઓને જાહેરમાં સંભળાવી દીધું છે, જેમાં તેમનું કહેવું છે કે સરકાર તો ગરીબો સુધી યોજના પહોંચે તે માટે પોઝિટિવ હોય છે, હકારાત્મક રીતે વિચારતી હોય છે, પરંતુ અધિકારીઓ છે તે માત્ર કાગળ ઉપર જ કામગીરી કરતા હોય છે. તેમણે પ્રધાનમંત્રી આવાસ યોજના એટલે કે જે ગરીબોને આવાસ મળવા જોઈએ તેને લઈને પણ કહ્યા હતા કે સરકાર તો લોકોને ઘરનું ઘર મળે તે માટે સક્રિય છે, પરંતુ સરકારી બાબુઓ માત્ર કાગળ ઉપર જ આવાસ બનાવી દેતા હોય છે. તેમજ જે વસ્તુઓ ગરીબ કલ્યાણ મેળામાં અમુક વાર જે ભૂતકાળના સમયમાં જે આ મેળાઓ યોજાતા હતા ત્યારે લોકોને મળવાપાત્ર જે વસ્તુઓ છે તે મળતી નહોતી. આ વચેટિયાઓ છે તે પોતાના આર્થિક લાભ માટે આ વસ્તુઓ લઈ લેતા હતા ને ગરીબો સુધી તેનો લાભ પહોંચતો ન હોવાની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. પહેલાં તો શું કહી રહ્યા છે ભરૂચ લોકસભાના સાંસદ mansukh vasava, તે સાંભળી લો.
બીજી પણ સ્કીમો છે, તમને ખ્યાલ આવી જવો જોઈએ. ને સરકાર જે લોકો ખરેખર સરકારની જે સહાય છે એનો જે ઉપયોગ કરે છે એવાને બીજી પણ ઘણી બધી રીતના અનેક પ્રકારની સહાય મળી શકે છે. આજે પ્રધાનમંત્રી આવાસમાં તમે જો, પ્રધાનમંત્રી આવાસમાં શું હતું કે પેલા કોન્ટ્રાક્ટરનો કોન્ટ્રાક્ટ અપાય છે, કોન્ટ્રાક્ટરે બનાવે કે ના બનાવ્યા, મંત્રીઓ આવે અને એ પેપર પર ફાળવણી થઈ જતી હતી. અમારા જે પદાધિકારી આવાસની ફાળવણી કરે છે, હકીકતમાં પેપર પર જ એ બન્યા હોય. આજે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ આજે જે લાભ થયા એને હોય એનો જે તબક્કાવાર પહેલા તબક્કા, બીજા તબક્કામાં, ત્રીજા તબક્કામાં જે પ્રકારે કામ થયું હોય જે પ્રકારે કામ થયું હોય ને અધિકારી એ ચોક્કસ નક્કી કરે કે આમાં આટલું કામ થયું છે ને કામ પૂર્ણ થયા પછી એ હપ્તા પ્રમાણે એ પૂરેપૂરા આવાસ બન્યા પછી એને એ પૂરા પૈસા મળે છે. અને આજે સાચા અર્થમાં જે ગરીબો માટેનું જે આવાસ છે એ બને છે. આપણા પરિવારને કેમ કરીને વિકાસના માર્ગે લઈ જાય એ આપણા પર આધાર રાખે છે. તમને મળેલી સહાયનો સદુપયોગ કરશો, એનો વિશેષ લાભ કઈ રીતના લેવો એને પોતાના દિમાગથી પ્રયત્ન કરશો અને એ જે સહાયના થકી તમે આગળ જાગૃતિ આવે અને લોકોમાં એક પ્રકારની જાગૃતિ આવે એટલે આ મેળાવડા કરે છે ને આવા મેળાવડાના કારણે લોકો આજે સ્વયં જાગૃત થયા છે અને પોતે કઈ રીતના આગળ આવવું, ગરીબમાંથી કઈ રીતના બહાર નીકળવું એના માટે બધા પ્રયત્નો કરી રહ્યા છે. પણ આપને પણ મારી નમ્ર વિનંતી કે સરકાર આટલું બધું કરે છે તો સરકાર પર એટલો ડિપેન્ડ નહીં રાખવાનું. સરકાર તો આપણને મદદરૂપ થશે, સરકાર તો આપણને સહાયરૂપ થશે, પણ જે સરકારની જે સહાય છે એ સરકારની સહાયને લઈને આપણે સાધનો એ એમને ઘર જતા પહેલા એમના જે ચોક્કસ નક્કી કરેલા લોકો સાથે પહોંચી જતા. પણ આમ તો આ પ્રથા બંધ થઈ ગઈ છે, વચ્ચે ત્યાં પ્રથા બંધ થઈ ગઈ છે. આજે જેના માટે જે ગરીબ જે છે અને જે યોગ્ય છે કે આને લાભ મળવો છે તો એવા લાભાર્થીને આજે
હા, મેં કીધું દરેક જગ્યાએ કહું છું, પાછલી અમારા ભારતીય જનતા પાર્ટીની સરકાર આવતા પહેલા રેકોર્ડ પર છે, આવાસો લોકોને મળ્યા નથી, પેપર પર આવાસો બન્યા છે. એવી રીતના આવા સાધન સહાય અહીંયા મંચ પર સાધનો આપે અને ત્યાં બહાર તો વચેટિયા બધા હોય જે જે અલગ અલગ પ્રકારના, એ ઘરે લઈ જાય અને બિચારા લાભાર્થીને ક્યાં ખબર ના હોય. 5-6 હજારની સાધન હોય એને 1000 રૂપિયા પેલા લાભાર્થીને આપી દે અને બાકીનો પેલા આ હતું પેલા, અને એને પ્રૂફ પણ થયેલું છે, પકડાયું પણ છે. તો આજે ખરેખર અને આજે સરકાર પારદર્શક વહીવટમાં માને છે, તો સાચા અર્થમાં રાજ્યમાં આજે પારદર્શક વહીવટ હું જોઈ રહ્યો છું. આ ગરીબ કલ્યાણ મેળામાં બહુ બિલકુલ પારદર્શક વહીવટ જિલ્લાના અધિકારીઓ જેમની જેમની જવાબદારી છે એમના કાળજી રાખી છે. નથી એવું નહીં, આપણે કાગળ પર કોઈ પેપર, કોઈ પણ મંડળી હોય છે કે કોઈ પણ કાર્ય હોય, કાગળ પર પેપર પર નથી ચલાવવાનું. સાચા અર્થમાં આજે મેં ચાસોડનો દાખલો આપ્યો. ચાસોડમાં આજે દૂધ ઉત્પાદન ક્ષેત્રે ઘણી બધી રીતના રોજગારી એ લોકો મેળવી શકે છે, એટલે સરકાર સહાય કરે છે. એટલે એ જે વ્યક્તિને ગાય ભેંસ મળે તો એ વ્યક્તિનું જીવન ધોરણ ઊંચું આવે એટલા માટે સરકાર સહાય કરે છે. તો મંડળીઓ થકી આ પ્રકારની ગાય ભેંસ મળે છે, તો તે ખરેખર મંડળીઓ વાસ્તવિક રીતના સરકારના નિયમ પ્રમાણે એ ચાલવી જોઈએ. અને એ ક્યાંક ક્યાંક ભૂતકાળમાં આવું હતું, પણ હવે નાનું મોટું હમણાં હશે તો એમાં સુધારો પણ કરીશું અમે.
સર, છેલ્લો સવાલ કે આજે પણ સરકાર જે રોજગારી માટે લોકોને આપે છે સહાયો, પણ એ જ સહાયો હવે આ ભંગારીને ત્યાં વેચાઈ જાય છે, તો લોકોને લાભાર્થીઓને શું કહેશો?
ના ના, મેં અહીંયા લાભાર્થીઓને પણ મેં અપીલ કરી અને દરેક જગ્યાએ હું અપીલ કરું છું કે ભૂતકાળમાં થતું હતું, પણ અમે બિલકુલ પારદર્શક વહીવટ અમારી સરકાર માને છે ને એને રોકવાના પ્રયત્નો કર્યા છે. છતાં પણ ક્યાંક અમે આટલું સમજાવવા છતાં પણ એવા કેટલાક એવા લોકો હોય, કોઈક ને કોઈ કારણસર એવા એક ટકામાં પણ નહીં હોઈ શકે, પણ એ આવનારા દિવસોમાં એ બધું અમે બંધ કરાવીશું. પણ આજે મારે વિશ્વાસ સાથે કહેવું છે, પહેલાના સમયમાં જે આવા સહાય લેનારા લોકો જે તમે કહો છો એ પ્રકારે ક્યાંક ભંગાર્યા અથવા તો વચેટિયાને.
એટલું જ નહીં, હાલ ભરૂચમાં દૂધધારા ડેરીનો પણ વિવાદ ચાલી રહ્યો છે. આંતરિક જૂથવાદ ચરમસીમાએ જોવા મળી રહ્યો છે અને આને જ લઈને થોડાક દિવસ પહેલાં જે વાર્ષિક સભા મળી હતી તે સભામાં આંતરિક જૂથવાદ જે સામે આવ્યો હતો, હોબાળા મચ્યા હતા. તેના જ કારણે તેમણે દૂધધારા ડેરીનું નામ લીધા વિના જ પ્રહાર કર્યા હતા. તેમણે કહ્યું હતું કે આજે સરકાર સહકારી મંડળીઓ, દૂધ મંડળીઓ, ગાય ભેંસોને સહાય માટે પણ રકમ ચૂકવે છે, પરંતુ આ મંડળીઓમાં વહીવટ છે તે વાસ્તવિક રીતે ચાલતું નથી, તેના જ કારણે તેમણે સવાલ ઉઠાવ્યા હતા. એટલે કે હવે જે રીતે આખી પરિસ્થિતિનું નિર્માણ થયું છે, mansukh vasava છે તે ખુલીને હવે બહાર આવી રહ્યા છે, તેઓ નિવેદન આપી રહ્યા છે, અધિકારીઓ સામે તેઓ ભડકી રહ્યા છે, તેમજ જે દૂધ મંડળીઓનો વહીવટ છે તેની સામે તેઓ સવાલ ઉઠાવી રહ્યા છે. તેના કારણે અનેક પ્રકારની ચર્ચાઓ એ narmada જિલ્લાનું રાજકારણ ગરમાયું છે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝની ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.